અમારા ગામમાં ઘૂસવા દેશું નહીં.
ટાટા મોટર્સની કોમર્શિયલ વ્હીકલની ફુલ રેન્જ તરીકે પાલનપુર અને પાટણ જિલ્લા માટે આવેલી ટોમ કસ્ટમરને દિવાળી સંદર્ભે સ્નેહ મિલનનું અને નવા આધુનિક ટ્રકનું માહિતી પ્રદાનનું આયોજન માટે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. તેની અંદર Tata Motors president Rajesh Kaul, Yogesh Sharma, RSM truck અને તનવીર શર્મા ગુજરાત હેડ પધાર્યા હતા. ત્યારબાદ કાર્યક્રમમાં કસ્ટમર સાથે એક ઉત્કૃષ્ટ સંવાદ કર્યો અને કસ્ટમરને નવા ટ્રકનું માર્ગદર્શન આપી આ ટાટાની ટીમે 11 ગ્રાહકોને નવીન વાહનોની ડિલિવરી આપવામાં આવી હતી. ત્યારબાદ રાજેશ કોલ દ્વારા વૃક્ષારોપણ કરાયું અને ગજાનંદ ટાટા મોટર્સનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં ગજાનંદ ટાટા મોટર્સના માલિક કનુભાઈ અગ્રવાલ, પ્રહલાદભાઈ અગ્રવાલ, શૈલેષભાઈ અગ્રવાલ ઉપરાંત મોહિતભાઈ અગ્રવાલ, કૃણાલભાઈ અગ્રવાલ, શુભમ અગ્રવાલ સહિત ગજાનંદ મોટર્સ ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
ટાટાની ગાડી બહુ સારી આવે છે. અમે આજે ટાટાની દસેક ગાડીની ડિલિવરી લીધી, 35 દિવસ ગાડીની. એ આપણા રસ્તાઓ ઉપર બહુ અનુકૂળ છે, મેન્ટેનન્સ પણ ઓછું આવે છે, ડીઝલ કન્ઝ્યુશનમાં પણ સારી છે અને બધી રીતે સારી લાગે.
પાલનપુર ખાતે ગજાનંદ ઓટો લિંકમાં દેશના એટલે કે નેશનલ હેડ રાજેશ કોલજી પધાર્યા હતા અને તેઓના રૂબરૂમાં 5-7 ગાડીઓનું સેલિંગ પણ થયેલું છે. અને અમે પણ બધા ટાટાના કસ્ટમરો છીએ. વર્ષોથી 25-30 વર્ષથી અમે ટાટાનો જે ગાડીઓ લઈએ છીએ અને ટાટાની ગાડીને ચલાવવામાં અને પાછળથી વેચવામાં રીસેલ વેલ્યુ પણ સારું હોય છે. અને આ બાબતે આજે બધા સ્નેહ મિલન રૂપે પાલનપુરમાં એકઠા થયા હતા અને બહુ સારું રહ્યું છે.
ये बड़ा अच्छा अवसर है, आज हम यहाँ पालमपुर में आए हैं। पालनपुर में हमारे नए टाटा मोटर्स के ट्रक रेंज के डीलर हैं गजानंद ऑटो लिंक्स। इनके यहाँ पे आज ग्राहकों का एक सम्मेलन हुआ। ये रिसेंटली इन्होंने ट्रक का डीलरशिप लिया करीब 2 महीने पहले, और तो यही प्रयास था कि ग्राहकों से समझे कि क्या क्या उनकी कैसी एक्सपीरियंस रही। वो बहुत उत्साहित थे कि उनके ही शहर में, पूरे यहाँ बनासकांठा में डीलरशिप आई है, ज़्यादा दूर नहीं जाना पड़ रहा है, सर्विसेज मतलब बिल्कुल घर के पास उनको मुहैया कराई जाएंगी। और टाटा मोटर्स के बारे में हमने इनको बताया किस प्रकार के हमने प्रोडक्ट्स लॉन्च किए हैं, पर्टिकुलरली BS6 में, और आने वाली रेंज जो कि काफ़ी लोगों का सवाल भी होता है जी इलेक्ट्रिक में और कब कब गाड़ी आएगी, जो प्रदूषण रहित गाड़ियां होती हैं। तो हमने कहा है, प्रयास है कई टनेज पॉइंट्स में, ट्रक्स में हम ऑलरेडी।
સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે.